વડોદરા શહેરમાં તમામ ઘરોમાં નેચરલ ગેસ પાઇપલાઇન ની સુવિધા મરી રહે છે ત્યારે વડોદરા શહેર ભાઈને ગ્રામ્ય વિસ્તારમાં પણ લોકો ને ગેસ લાઇન મળી રહે તે માટે રૂપિયા 1.5 કરોડ ના ખર્ચે નેચરલ ગેસ પાઇપલાઇન નાખવાનું ખાતમુરત ડબોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું ભાઈલી ગામ ખાતે આવેલ અણખોલ ગામના તમામ ઘરોને ગેસ કનેક્શન આપવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે ત્યારે ગામના લોકોને ગેસ લાઇન અનેક ઘરોમાં રાહત મળી રહે અને વડોદરા ગેસ લિમિટેડ દ્વારા આ કામગીરીનું આજે ભૂમિ પૂજન કરવામાં આવ્યું છે ભાઈલી ગામ એમ કોર્પોરેશનમાં જે વોર્ડ નંબર દસમાં પરંતુ ડભોઈ વિધાનસભામાં લાગતું હોય આજે ભાઈલી ગામની ખાસ કરીને બહેનોની જે મુશ્કેલીઓ છે ગેસ લાઈન માટેની એના કામની આજે શરૂઆત કરવામાં આવી છે જેમ વડોદરા શહેરમાં ઠેર ઠેર પાઇપલાઇન દ્વારા ગેસ આપવામાં આવે છે ઘરોમાં એ રીતની વ્યવસ્થા કે ગામમાં દરેક ઘરમાં પાઇપલાઇન દ્વારા ગેસ આપવા માટે આજે ભૂમિપૂંજન કરવામાં આવ્યું છે આનાથી ભાઈ ગામની બહેનોને ખાસ સવલત થશે અને ધીરે ધીરે ભાવેલી ની આજુબાજુમાં આવેલી તમામ સોસાયટીઓમાં પણ આ સવલત આપવામાં આવશે અત્યારે અણખોલ ગામની સોસાયટીઓમાં આપવામાં આવી છે અને ડભોઈ નગર ખાતે પણ ગેસ લાઇન આપવાનું ભૂમિપૂજન થઈ ગયું છે એટલે ડભોઈ વિધાનસભામાં આવતા મોટે ભાગના વિસ્તારોમાં વીજીએલના સહયોગથી અને કોર્પોરેશનના સહયોગથી આ ગેસ લાઇનનું કામ શરૂ કરવામાં આવ્યું છે હું ગામના તમામને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું